હાય, ચાલો જોઈએ કે એક પ્રેશરાઇઝ્ડ મીટરડોઝ ઇન્હેલર સાથે મીની ઝીરોસ્ટેટ સ્પેસરનો ઉપયોગ કઈ રીતે કરવો. મીની ઝીરોસ્ટેટ સ્પેસરમાં inhalation chamber, mouthpiece cap, mouthpiece, ઇન્હેલરમાં મૂકવા માટેનો સ્લોટ જેવા ભાગો છે. ઇન્હેલર લો અને ઢાંકણું ખોલો. ઇન્હેલરને સારી રીતે હલાવો. મીની ઝીરોસ્ટેટ સ્પેસરમાં આપેલા સ્લોટમાં ઇન્હેલરને નાખો. પૂરો શ્વાસ બહાર કાઢો. સ્પેસરમાંથી કેપ દૂર કરો. તમારા મોંમાં માઉથપીસ મૂકો અને એના પર તમારા હોઠને સજ્જડ ચોંટાડી દો. સ્પેસરમાં દવાનો ડોઝ છોડવા માટે ઇન્હેલરના કેનિસ્ટરને નીચેની તરફ દબાવો. ધીમેથી અને ઊંડા શ્વાસ લો. તમારા મોંમાંથી સ્પેસરને બહાર કાઢો અને 10ની ગણતરી સુધી અથવા જ્યાં સુધી અસ્વસ્થતા ન લાગે ત્યાં સુધી તમારો શ્વાસ અટકાવી રાખો. પછી સ્વાભાવિક રીતે શ્વાસ લો. અથવા એને બદલે તમે માઉથપીસ પર તમારા હોઠને સજ્જડ ચોંટાડી રાખો અને સ્વાભાવિક રીતે 3થી 5 વખત શ્વાસ લેવાનું ચાલુ રાખો. એક વખતે એક ડોઝ લેવાનું યાદ રાખો. જો તમને બીજા ડોઝની જરૂર લાગે તો 1 મિનિટ રાહ જુઓ અને પછી પહેલાના સ્ટેપ્સ ફરીથી કરો. દરેક ડોઝ પછી એક કોગળો કરો અને તેને થૂંકી દો. બસ ત્યારે મિની ઝીરોસ્ટેટને યોગ્ય રીતે વાપરવા માટે તમારે આટલું જ જાણવાની જરૂર છે. સફાઈ માટેના સૂચનો અને માહિતી. સ્પેસરમાંથી ઇન્હેલરને બહાર કાઢો. સ્પેસરને ઓછા સાબુવાળા દ્રવણમાં 15 મિનિટ સુધી પલાળી રાખો અને એને હળવેથી હલાવો. સ્પેસરને બહાર કાઢો, એના પરથી સાબુવાળું પાણી દૂર કરો અને સ્વચ્છ પાણીથી ધોઈ લો. કોઈ પણ વધારાનું પાણી દૂર કરો અને સ્પેસરને તેના કન્ટેનરમાં પાછું નાખતા પહેલા ઊભી સ્થિતિમાં રાખીને બની શકે તો આખી રાત તેને હવામાં સુકાવા દો. મિની ઝીરોસ્ટેટ સ્પેસરનો 6 મહિના સુધી ઉપયોગ કર્યા પછી એને નવાથી બદલી નાખો. પ્રોડક્ટ વિશે વધુ માહિતી માટે પેકમાંના ઇન્સર્ટને જુઓ, breathefree.com પર લોગ ઓન કરો અથવા તમે 9873335577 પર કોલ કરી શકો છો.